ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જે બાકરોલથી કમોડ તરફ જે બ્રિજ જઈ રહ્યો છે, જે સાબરમતી નદી પરનો બ્રિજ છે. આપને અહીંયાના દ્રશ્યો બતાવીશું કે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે ત્યાં આપ દૂર એક ગાડી જે ફાયરની જોઈ શકશો અને ત્યાં આગળ એક જે કાકા, અહીંયાના લોકોનું કહેવું છે કે ભેંસો ચરાવવા માટે પાણીમાં પડ્યા હતા, તેની સાથે તે કદાચ તણાઈ ગયા હતા અને તેની ડેડ બોડી ફાયર દ્વારા કાઢવામાં અત્યારે હાલ આવેલ છે અને તે તો ડેડ બોડી કાઢવામાં આવેલ છે. અને બીજા દ્રશ્યો પણ આપને બતાવીશું કે ફરી એક ડેડ બોડી જે છે એ અહીંયા દેખાઈ રહી છે પાણીના અંદર બીજા છેડા ઉપર.
એક બીજી બોડી મળી.
આપે ત્યાં જોયું કે ત્યાં તો ડેડ બોડી મળી જ આવેલ છે, જ્યાં આગળ ફાયરના અધિકારીઓની ગાડી વગેરે દેખાઈ રહી છે. ત્યાં જે ભેંસો ચરાવવા માટે તણાઈ ગયા હતા અને તેમનું ડેડ બોડી અત્યારે કાઢવામાં આવેલ છે અને ફાયરની ટીમ ત્યાં આગળ હાજર છે. ત્યાં તો ફાયરની ટીમે ડેડ બોડી કાઢી લઈ છે, પણ ત્યાં જ એક ડેડ બોડી આ પાણીના તપાસ કરતા બીજે નજરે ચડે છે, એ દેખાઈ આવે છે. જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભાઈ આ પણ ડેડ બોડી દેખાઈ આવે છે. ફાયરની ટીમને હાલ જાણ કરવામાં આવેલ છે અને ફાયરની ટીમ થોડા ક્ષણોમાં અહીંયા આગળ પહોંચે તેવી શક્યતા છે અને ડેડ બોડી કોની છે, શું છે તે અત્યારે હાલ કંઈ જાણવા મળ્યું નથી. અહીંયા આગળ લોકો હાજર છે, કમોડ ગામના લોકો અહીંયા આગળ હાજર છે, તેમનાથી વાત કરીશું. શું કહેવું છે આપનું?
લાવો.
એટલે
મારે કહેવાનું એવું થાય,
નટુભાઈ મકવાણા, કમોડ ગામના વતની બોલું. અમારા ગામના કાળુભાઈ દેસાઈ ભેંસો ચરાવવા ગયા હતા, ત્યાં એ ડૂબી ગયા અને એમને ફાયર બ્રિગેડની ટીમે શોધી કાઢેલ છે, પણ એને એમની તપાસમાં બીજી એક બોડી દેખાય છે. એ એનો કોઈ માલિક નથી, બિનવારસી બિનવારસી બોડી દેખાયેલ છે. એ કોની છે ખબર નથી.
કાળુભાઈની લગભગ ઉંમર કેટલી હશે
હા હા કાળુભાઈની ઉંમર લગભગ સાઠ પાસઠ પાસઠ પાસઠની.
અને કયા ગામના વતની?
કમોડ ગામના વતની, કમોડ ગામના વતની છે, રબારી.
કમોડ ગામના વતની છે, રબારી છે.
હા, એ ભેંસો ચરાવવા જતા હતા ત્યારે એ ડૂબી ગયેલા છે.
પણ આટલું પાણી જ્યારે નદીમાં છે તો થોડી સાવચેતી વાપરવી જોઈએ અને બીજા લોકો પણ કદાચ જતા હશે તે લોકોને શું મેસેજ આપશો આપ?
હા હા હા, પણ એ મેસેજ હતા, આ ભેંસોવાળાને ચરાવવાવાળાને તો ના જ પડે પાણીમાં જવું નહીં, પણ આ ભેંસ નીકળતી હશે તો એમને નીકાળવા ગયા બહાર, એટલે એ ડૂબી ગયેલ છે.
એ લોકો પુલેથી જતા હોય, પણ આ ભેંસો લઈને જતા હોય એટલે પેલું પૂંછડું પકડી લીધું હતું ભેંસ.
હા, શું કહેશો આપ? એટલે કે
કહેવા માટે ગફુરભાઈ ભરવાડ છું હું, ગામ કમોદનો.
હા હા
આ ભાઈ રબારી કાયમ ભેંસો સારવા જાય છે, પણ આ ભાઈએ એવું કર્યું કે કાયમ ભેંસો નદીમાંથી જતી હતી અને એ દાડે એ ભાઈ પૂંછડું ઝાલીને અંદર પડ્યા, એટલે પાણી વધારે આવ્યું, એના કારણથી પૂંછડું હાથમાંથી છૂટી ગયું. છૂટી ગયું એટલે ભેંસ અલગ પડી ગઈ, એ ભાઈ અલગ પડી ગયો. એ ભાઈએ બહુ તરફડિયા માર્યા, પણ કોઈ કાઢવાવાળું હતું નહીં. એના ટાઈમે એ ભાઈ અંદર ડૂબી ગયા.
કાળુભાઈની ઉંમર કેટલી હશે
કારુભાઈ સાઠ પાસઠની છે.
અને બીજા જે આવી રીતે ભેંસો ચરાવવા નદીમાં જતા હોય તે લોકોને શું મેસેજ આપશો?
બીજા ભાઈ જે નદીમાં જાય છે એ ભાઈ ભેંસું અંદર પાણીમાંથી જાય, પણ એ ભાઈ બધા જે ભેંસુવાળા છે એ બધા પુલેથી ઉપર જાય છે, બરાબર. અને આ ભાઈ આજે અંદર પડ્યા પૂંછડું ઝાલી, એના કારણથી પેલા ખાતાની અંદર ખૂસી ગયા.
એક કહેવાય છે કે એક નાનકડી ભૂલ જે જીવ લઈ લે છે, એટલે ચેતતા રહો અને સુરક્ષિત રહો. કોઈ પણ વસ્તુમાં જે પાણી હોય છે તેનો ભરોસો કરવામાં નથી આવતો. પાણી જળ એ જીવન જ છે, પણ જ્યારે જળ વધારે પ્રમાણમાં હોય ત્યારે તેનો ભરોસો ના કરાય. ભલેને તે આપણે એ લોકો માટે આ જે નદી છે તે ઓળખીતી છે. લોકો અહીંયા આગળ ભેંસો અને ગાયો ચરાવતા હોય છે, પણ તે છતાં પણ પાણીનો ભરોસો કર્યો તેમણે અને અગર નદીમાં પડ્યા ને જ્યારે અત્યારે તેમનું મરણ થયેલ છે જે જાણવા મળેલ છે અહીંયાના લોકોથી, અને અને તેઓની ડેડ બોડી છે તે મળી આવેલ છે. અત્યારે ફાયરની ટીમની કામગીરી ચાલુ છે અને ત્યારે જ એ જ સમયે અહીંયા આગળ પુલના બીજા છેડે જે છેડેથી ડેડ બોડી મળી આવી, એક વ્યક્તિની ડેડ બોડી દેખાઈ રહી છે, લાશ દેખાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આ વ્યક્તિ કોણ છે. જ્યારે ફાયરની ટીમ આવશે, ફાયરની ટીમ આને કાઢશે ત્યારે જ આ વ્યક્તિ કોણ છે તે ખબર પડશે. Gunj Gujaratni Samachar સાથે અજયભાઈ.